નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું ફૂમતાજીના જીવન વિશે અને ફૂમતાજી કેવું જીવન જીવી રહ્યા છે. વિડીયોની અંદર આપણે બધી જ વાત કરવાના છીએ, તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ના ભૂલતા. તો મિત્રો, ફૂમતાજી વામૈયા ગામના છે, જે કે પાટણ જોડે આ ગામ આવેલું છે. અને ફૂમતાજીને નાનપણમાં જ કોમેડી વીડિયો બનાવવાનો બહુ શોખ હતો. ત્યારે મિત્રો, બધા જ પરિવારો ભેગા થઈ એમને SB Hindustani channel launch કરી અને એની અંદર કોમેડી વિડીયા અપલોડ કરવાનું ચાલુ કર્યું. મિત્રો, પહેલાં તો સફળતા ના મળી, પણ ધીરે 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 એમને વિડીયોની અંદર વ્યૂઝ સારા આવવા માંડ્યા અને અત્યારે એ ચેનલ 1 મિલિયન સબસ્ક્રાઈબર બહાર પહોંચી ગઈ છે. તો મિત્રો, ગુજરાતની અંદર ઘણા લોકો એવા છે કોમેડી સ્ટાર કે મહેનત બહુ કરી રહ્યા છે પણ એમને સફળતા નથી મળતી. તો મિત્રો, ફૂમતાજીને પણ બહુ ચેનલો હતી, એમાં સફળતા ના મળી, ત્યારે SB Hindustani launch કરી અને એની અંદર લગભગ 1 મિલિયન સબસ્ક્રાઈબર થઈ ગયા છે અને એમની રકમ અત્યારે એક મહિનાની અંદર 6થી 7 લાખ રૂપિયા કમાઈ રહ્યા છે. તો આ હતા મિત્રો ફૂમતાજીના જીવનના સમાચાર.